તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો આપણે વાત થઈ તેમ દરરોજ એક છોકરાનું નામ લેવાનું, ઘણી બધી કોમેન્ટ આવે છે, ઘણા બધાની એજ ને બધું લખે છે. તો આજે નંબર લાગ્યો છે જીલ ફાલદુ, ફાલદુ એવી અટક છે. મને તો મેં તો પહેલી વાર સાંભળી, એટલે મેં એનું નામ લઉં. બાકી હમણાં એટલી બધી ઠંડી પડે છે અને આપણે જ્યારે નાહી આવીને એમાંય ગરમ પાણી નાહી આવે એટલે આપણું ટેમ્પરેચર માઇનસ થઈ જાય, ગરમ થઈ જાય. અને કપડાં પહેરવા જાય તો કપડાં એકદમ ઠંડા હોય અને જે કપડાં ઠંડા ઠંડા લાગે પહેર્યા પછી આ બેલેન્સ કરવું વાર લાગે. આમ આમ કડક કડક હાલું છું હું અત્યારે. પછી કપડાં અને શરીરનું ટેમ્પરેચર એક થાય પછી મજા આવશે. અત્યારે તો આમ કપડું શરીરને અડી જાય ને તો ઠંડી લાગે છે. આખો લગભગ મારી હારે થતો હશે કે વધારે થતો હોય છે? તરત એવું
એવું થોડું થાય.
મારે થયું આજે, કેમ કે આજે કપડાં અગાઉ બહાર કાઢીને મૂકી દીધા છે. બાકી કબાટમાં હોય તો વાંધો ના આવે, તો ગરમ ને ગરમ રહ્યા. બાકી ભાખરી બની ગઈ છે, માખણ છે અને હું માખણ ખાતો જ નહોતો, પણ હમણાં મહિનાથી રોજ માખણ ખાઉં છું, ખબર નહીં કેમ પણ ખાવા માંડ્યો. ગળું થોડુંક થોડુંક રેડી જ છે, તો એ 2 ટકની દવા બાકી છે એ પી લઈ. કાલ દવા ભૂલી ગયો તો ફટાફટ હવે જમી લઉં અને પછી આજનો દિવસ શરૂ કરીએ. ચાલો, તે મમ્મી આજ માથા મહેંદી નાખી છે તો એને બપોરે જ મળશું ડાયરેક્ટ. અને અત્યારે તો હું સપના બે જ જાગ્યા છે, પપ્પા જાગી ગયા છે, ઉપર ગયા છે. ઉપર ગયા છે એટલે ઉપર અમે પપ્પા બ્રશ કરવા જાય, એને મજા આવે ધાબા ઉપર બ્રશ કરવાની. તને એવું હોય ન હોય? ઘણા લોકોને એમ ખુલ્લા મધે વધારે મજા આવે.
હા, પણ મને બાથરૂમમાં ન ગમે, મને બહાર જ બ્રશ કરવું ગમે.
બસ મને એવું તે બહાર ગમે, વધુ ગમે બાથરૂમ કરતા. તો કે હું તો મોસ્ટ ઓફલી બ્રશ ક્યાં કરું ખબર? બેડરૂમમાં. આઠા મારું બેડરૂમમાં જાઉં, ધાબા ઉપર જાઉં, એવી રીતના કરું.
બેડરૂમમાં શું કામ ખબર? એને સોંગ સાંભળવા હોય કા કથા ચાલુ કરી હોય, બેમાંથી એક વસ્તુ ચાલુ હોય.
હું કા હા, કોમ્પ્યુટરમાં સવાર ઉઠીને કંઈક શરૂ કરી દઉં અને જોવા જાઉં, બ્રશ કરતો કરતો પાછો બહાર આવું, ધાબા ઉપર આવું અને અવાજ એટલો ફૂલ રાખું કે ધાબા ઉપર જાઉં તો એ સંભળાય. તો એવું છે. ક્યારેક ક્યારેક તો એમ વિચાર આવી જાય કે બાથરૂમમાં અને ટોયલેટમાં એક એક સ્પીકર ફિટ કરાવી દઉં કે અહીંયા બેડરૂમમાં પ્લે કરું ને તો એ બે જગ્યાએ અવાજ જાય તો નાતા નાતા મજા આવે.
વિચાર ખાલી ચિંતન જ આવે.
હા, એ આવે જ ને, એટલે મજા આવે. ક્યારેક તો એમ થઈ જાય કે બાથરૂમમાં ટીવી મૂકી દેવું છે, બાથરૂમમાં ટીવી. તો વિચાર કર, નાવાનું, ટીવી જોવાનું, વાહ શું જિંદગી છે. મેં ઘણાના ઘરે એવા જોયા છે કે ના બાથરૂમમાં એસી હોય, હોય ને, એ લોકો ટીવીના શોખીન નહીં હોય, બાકી ટીવી મુકાય બાથરૂમમાં.
હોય.
ટીવી મુકાય કે નહીં, કેવો આઈડિયા છે. બાથરૂમ ઉપર ચર્ચા થાય છે સવાર સવારમાં, ચાલો ભાખરી ખાઈ લઈએ. મિત્રો 4:30 વાગી ગયા છે ને આજ તો ઘડિયાળ તૂટી ગઈ, એમનું બેઠા બેઠા તૂટી ગઈ, કાંઈ કીધું નથી તોય ધરી નખાઈ દઈ. બાકી રેડી થઈ જશે અને જવાનું છે ત્યાં સપનાની ફ્રેન્ડની સગાઈમાં, અને મમ્મી ને પપ્પા જાય છે એક સગાઈમાં. આવો જ મમ્મી, કોની સગાઈમાં જાવ છો તમે?
સતુરભાઈ શ્રેયા. ઓળખે સતુરભાઈ?
હા હા, અવધ ઉટોપિયા ઓકે, તો એની સગાઈમાં મમ્મીની તે પપ્પા બે રેડી થઈને એ બે ત્યાં ગયા અને ભાઈ ને ભાભી ગયા છે ભાભી ને પપ્પાને ઘરે ત્યાં.
શ્રેયા વિકાસ છે ને.
એટલે બધા અલગ અલગ જગ્યાએ ડિવાઈડ થઈ ગયા છે. ભાઈ તો છે ને ત્યારે, હા ભાઈ જવાનું છે ત્યાં, સાંજે ત્યાં જવાનું છે. બસ અમારે સગાઈ જવાનું છે. તો ફટાફટ અત્યારે હું નીકળું, સપનાનો ફોન આવી ગયો છે. સપના સવારથી ગઈ છે કેમ કે અણવર બની છે અને મારે અત્યારે સાંજે જવાનું છે. એ પાર્લરમાં બધે ગયા હતા અને અત્યારે હું ડાયરેક્ટ જવાનું છું. હવે જે વિડીયો આવશે ને એ આવશે અવધ ઉટોપિયાનો. પપ્પા ત્યાં તમને એન્ટ્રી ને બધું બતાવશે, થોડીક થોડીક ઝલક જોઈ લો. અને ત્યાર પછી જે વિડીયો આવશે એ હું જ આવશું, એ સગાઈનો વિડીયો આવશે. એ અહીંયા ફાર્મમાં જવાનું છે, રિંગ રોડ ઉપર છે ફાર્મ. તો પેલા અવધ ઉટોપિયાને તમે જુઓ, એ તો જોરદાર છે, અને પછી હું જ આવશું તે, એટલે બંને સગાઈ તમને જોવા મળશે. તો ફાઇનલી મમ્મી પપ્પા પહોંચી ગયા અવધ ઉટોપિયામાં. Surat ની સૌથી સારામાં સારું ગ્રીન બિલ્ડિંગ હોય ને, વાહ, જોતા જ એમ થઈ જાય કે ચાલો ફોટા પાડી લેવી. પણ મોટા લગ્ન હોય કે સગાઈ હોય ત્યાં કોઈ ફોટા પાડે નહીં. એન્ટ્રી પછી જોરદાર હતી અને બેઠક વ્યવસ્થામાં કાંઈ ઘટે નહીં, સારામાં સારી બેઠક વ્યવસ્થા અને બધાને સ્ટેજ આરામથી દેખાય અને જમવામાં કાંઈ ન ઘટે હો, જોરદાર જમવાનું હતું, મજા આવી ગઈ. મમ્મી પપ્પા વાત કરતા હતા, મહેનત મને તો કમ્પ્લીટ વાત કરી. પછી વિધિવત રીતે સગાઈ કરી. ગોર દાદાએ મસ્ત ફની, બધા સ્ટેજ ઉપર ફોટા પડાવ્યા અને સાંજનો નજારો તો વાહ, તમે જુઓ તો ખરા કેટલું મસ્ત લાઇટિંગ થતું હતું. અને પછી બધા એન્ટ્રીમાં રિટર્નમાં જાતી વખતે ફોટા પડાવ્યા હતા. અને અવધ ઉટોપિયા જેટલો દિવસે સારું લાગે છે એનથી વધુ સારું લાગે છે રાત્રે, જોરદાર નજારો હોય હો.
Silhouettes of you are like a taunt. Never really know just what you want. With you I don't ever feel calm.
guys 5:30 વાગ્યા છે ને મસ્ત એન્ગેજમેન્ટમાં પહોંચી ગયો અને જેવો પહોંચ્યો એવી ring ceremony જ શરૂ છે. જવો
You don't understand the pain it brings. You don't ever
કેકની તૈયારી થઈ ગઈ છે પણ અણવર થાકીને બેસી ગઈ જવા દે.
wanna set me free. You know I'm addicted to you, and it's twisted, you've been gifted with.
તે ફૂલ કામ ચોર્યું તો?
જોયું નથી, એને મને આપ્યું છે.
અચ્છા એવું છે, મેં તો કેકમાં જ લઈ લીધું.
રિયલ હતું ને એટલે એને મને આપ્યું.
અચ્છા વાહ, આપ્યું બરાબર. એ ખબર સફેદ ફૂલ શેની નિશાની છે?
શેની છે?
દોસ્તીની.
તો અમારી સ્ટાર્ટિંગ તો દોસ્તીથી જ થઈ છે ને.
યા આમાં સૌથી છેલ્લા અમે નીકળ્યા, અમે ત્રણ ને કા ફઈ ફઈ મુંબઈ થી આવ્યા, આવો જ ફઈ બધું દેવાંગીન ફઈ છે. હું કેનો ફઈ ફઈ કેવા મળ્યો અને બસ જો ફાઇનલ એની સગાઈ થઈ ગઈ.
અને લાસ્ટ વિડીયો છે સગાઈ.
આ સગાઈનો લાસ્ટ કેવો માંગો છો ભાઈ? ભાઈ છે બહુ કોમેડી. ચાલો ત્યાં થોડીક વાર ફોટો પાડી લેવી અને પછી જઈએ. ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. હું છે ને સગાઈમાં બેઠો તો તઈ આગલા સોફામાં એક દાદા વાત કરતા હતા, એની બાજુ ભાઈ બહુ મોટી ઉંમર હતી, એની બાજુ એક ભાઈ બેઠા હતા, વાત કરતા હતા, બહુ ખતરનાક વાત કરી. તો દાદાએ એની બાજુમાં ઓલા ભાઈ બેઠા હતા ને એમ કીધું કે જ્યારે હું ધામમાં જાઉં ને તે જેટલા હાજર હોય એટલા, જેટલા હોય ને એટલા તે મને મારી હસ્તી, એટલે હસ્તી કેમ ભૂલાઈ ગયું, ટૂંકમાં મને ઉચકીને એ લોકો લઈ જાય, બાકી કોઈ નહીં કે કામ ધંધાથી બોલાવીને કોઈને ખોટી ન કરવું, એવું કીધું એણે.
કેમ એવું?
એવું દાદાએ કીધું. ખબર નહીં કેમ એવી વાત કરતા હતા. દાદાની ઉંમર મોટી હતી, ઓલા ભાઈ થોડાક જુવાન જે હતા, દાદાને માંડ સંભળાતું હતું, તો એવું હતું. એને એવું વાત કરી.
દાદાને કોઈને હેરાન ન કરવા હોય એવું હશે.
હા, એને કોઈને હેરાન ન કરે કે કોઈને હેરાન ન કરે કે બધા કામ ધંધે ગયા હોય, એ વાત કરતા હતા. બોલો,
બાકી હું તો આજે અણવરમાં હતી.
હા, કેવો અનુભવ રહ્યો?
હા, તો કઈ જાય.
મને એક બીજી મસ્ત વાત કેવી હતી પણ હવે કઈ આપણને યાદ આવે નહીં. અચ્છા હા, વાત એ કેવી હતી, હમણાં થોડાક દિવસ પહેલા એક ફૂડ વાળા ત્યાં હોટલ હતું કે જે કયો ઈ, એની ત્યાં વસ્તુમાંથી હાડકું નીકળ્યું હતું. એ જે હોય ઈ નામ નથી લેવું, એની વસ્તુમાંથી હાડકું નીકળ્યું હતું. ત્યાં આજે હું ગયો નથી નીકળો તો કસ્ટમરો હતા, તો આપણને એમ થાય પબ્લિક હતું એમ, ત્યાં હમાતું નહોતું એવું હતું.
પબ્લિક ન હમાય,
તો આપણને એમ થાય કે લોકો હજી એમ ખબર છે આ લોકો આવા, આપણે વેજ છીએ, નોનવેજ વસ્તુ ખવડાવે છે આપણને એટલે સ્વાદ આવે છે આપણને, બધા જાતા ત્યાં સુધી જે થઈ ગયું એ ભૂલી જવાય. પણ હવે ખબર પડ્યા પછી સરકાર જે કરે ન કરે એ આપણા ઉપર નથી, પણ હવે આપણે ત્યાં ખાવા જ ન જઈએ કે ને તોય ત્યાં પબ્લિક અને એટલું ટ્રાફિક, તો પછી એવું બધું બંધ કરાય હવે.
તોય વારો ન આવે ને એટલું પબ્લિક, બોલો.
એટલે એવું મારે કેવું હતું દાદા પહેલા, પણ પછી એ વાત જ ભૂલાઈ ગઈ.
તો પેલા દાદાને કહી દીધી ને પછી આ વાત કીધી તમને.
પછી આ વાત કરી, પણ આ હતી વાત. મને ઠંડી બહુ લાગી છે, ટુ વ્હીલમાં હતો એટલે ને સપનાને થાક લાગ્યો છે, એ તો ફોર વ્હીલમાં આવી ઠેઠ સુધી.
ફ્રેન્ડ હતી ને તો એણે એવું વિચાર્યું કે બિચારી મારી ફ્રેન્ડ ટાઢની ઠરી જાય, એના કરતા હું એને ફોર વ્હીલમાં લઈ જાઉં અને પછી ત્યાંથી હું એને એના ઠેકાણે પહોંચાડી દેશે.
હા, બહુ સારી તારી ફ્રેન્ડ લેવા. ચાલો તો હવે મળીએ આવતીકાલે. અને પહેલી વાર અમારા સબસ્ક્રાઈબર અમારા ઘરે આવ્યા હતા, તો એ વ્લોગ અમે ઉતારેલો અને શું શું એણે વાત કરી અમને એ જોવું હોય તો બાજુનો વિડીયો છે, જોયા હોય તમને. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.